તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. અને આજ તો હવા બાર વાગ્યાનો હું પાણી જ વારું છું અને આ જો હાથ હોજી જઈ છે એટલે તાપી તાપીને પછી પાછો આ પાણી વારવા માંડી, નકર લોહી જામ થઈ જાય છે, તો બહુ ટાઈટ છે. હવે સૂરજ આમથી ઉગતો આવે છે, પાછળ આ ઘઉં દેખાય દિલબાપાને એના છે. અને આમાં જો ધુવાણા કાઢે છે પાણીમાં. તો હાલો પાણી વારું, હમણાં લાઈટ વહી જાય હવા આઠ વાગે. તો આમાં લોટ છે અને મેલડીમાં એ તાવા કરવા જવાના છે. અહીંયા છે ધજા કદાચ દેખાય તમને, આમાં નથી દેખાતી, ત્યાં જઈને જ આપણે જોવું. હલો એટલે જઈ.
મારા મમ્મીને
એ શું કરો તમે?
ઓટ મારી
પાણી ક્યાં?
આયુ
ઝરણા શું કરે?
એ આયા
ઝરણા તો શું કરે?
હું શાક બનાવું છું.
શાક શાક બનાવે?
હા.
હા, મમ્મ ખાઈ જા. હા, એ રહ્યો કૂવો. આપણે આમાં પાણી ભરવાનું છે. ગાગર તૂટલી છે એટલે પાણી જાય છે. તો હવે આશીષભાઈની વાટ જોઈ જશે. આપણા ભીમભાઈ આવતા લાગે છે. તો ભીમભાઈ આવી ગયા. તો આ રહ્યો ગરેડો અને આપણે પાણી ભરી લીધું છે, હવે લેતા જઈ. તો હાલો હુડકું આવે છે અહીંયા ભાદર ડેમે આપણે પૂગી ગયા છીએ. હુડકી આવે હુડકી ભાદર ડેમમાં આટો ફેરા કરવા. ચેકિંગ કરવા નીકળ્યા હોય, માછલા ને એવા પકડતા હોય ને એના મારે આ ખારવા કહેવાય.
ખાણ દઈ દઈએ, રાજદાન દઈ દઈએ.
લોથર પાક દઈ દે, IT બાઈટી લઈ આવી હોય તો નાખી દે આમાં હોળીમાં લઈને ભાગે. આજે હોડકાના પટા હેલા, આ બાજુ જઈ છે ને ઓલી બાજુ જઈ. વિઠ્ઠલ કાકાની ગયા બોલાવા હોળી વાળાને. આવ્યો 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 આવ્યો. તો જો હવે હોળી આવે છે ને આપડા ભીમભાઈ ની જઈ છે હિન્દી બોલવા. તો આ જો પાછા જાય છે અત્યારે હોળી વાળા, થોડીક વાર પછી પાછા આવશે.